તો આજે આપણે બેઠા છીએ મારા ગામની પ્રખ્યાત લક્ષ્મી વિલાસ હોટલની અંદર અને અમારા ગામના ફેમસ વ્યક્તિ, પ્રખ્યાત વ્યક્તિ ચકુભાઈ મારી સાથે છે. અને ચકુભાઈ એક એવા વ્યક્તિ છે જે બાબલા જેવા એમ બાળપણથી હું જોઉં ત્યારથી એવા ને એવા જ દેખાય છે. અત્યારે લગભગ બાસઠ ત્રેસઠ વર્ષની ઉંમર છે. તમને લાગે જોવામાં? ન લાગે, કેમ કે વ્યક્તિની તંદુરસ્તી અને સ્ફૂર્તિ જ એટલી બધી સરસ મજાની છે કે દાડે દિવસે વ્યક્તિ જુવાન થતો જાય છે. હું અને આ વ્યક્તિ એવી છે પ્રખ્યાત કે વર્ષોથી રંગમંચ ઉપર પોતે અભિનય કરે છે અને પોતે ગાય છે પણ બહુ સરસ. અને કોઈ પણ કાર્યક્રમ હોય સંગીતનો, ભજનનો, તો એની અંદર મંજીરા પણ સરસ મજાના વગાડે છે અને ભજન ગાય, ગઝલ ગાય. અને જૂના ગીતનો તો એટલો પ્રિય વ્યક્તિ છે કે અસંખ્ય જૂના ગીતો એને કંઠસ્થ છે, એને મોઢે છે. તો આજે આપણે ચકુભાઈની થોડીક મુલાકાત કરવાની છે અને એની અંદર કેવું હુનર છે, કુદરતે કેવી શક્તિઓ મૂકી છે, આપણે ચકુભાઈના મોઢે જ તે સાંભળીએ અને જોવી. તો ચકુભાઈ થોડીક વાત કરશે, વાત ન કરે તો ગાશે, એને જે મોજમાં આવે એ કહેશે. તો આપણે ચકુભાઈને સાંભળીએ.
रामू नफरत की दुनिया को छोड़ के खुश रहना मेरे यार, नफरत की दुनिया तो छोड़ के प्यार की दुनिया में खुश रहना मेरे यार।
વાહ
एक दूर की नगरी तो छोड़ के ना जाता प्यारे, अमर रहे तेरा प्यार, खुश रहना मेरे यार।
વાહ ભાઈ વાહ.
जब जानवर कोई इंसान को मारे, जब जानवर कोई इंसान को मारे, कहते हैं दुनिया में वह शिव से पारे। जब जानवर की जान आज इंसानों लेती है, चुप क्यों है संसार, खुश रहना मेरे यार, खुश रहना मेरे यार।
હા હા હા
बस आखिरी सुन ले ये महल है अपना, बस आखिरी सुन ले ये खेल है अपना, बस याद में तेरी बीत जाएंगे रो रो के, जीवन के दिन चार, खुश रहना मेरे यार।
આહા, વાહ વાહ વાહ. જો આ એની એની હુનર જુઓ, એના જૂના ગીતનો શોખ જુઓ, અને આટલા બધા સરસ રીતે પોતે અસંખ્ય ગીતો ગાય છે અને એટલો બધો આનંદથી આ વ્યક્તિ જીવે છે અને ખૂબ મોજમાં, ગમે ત્યારે મળો આનંદમાં જ હોય, ખૂબ આનંદમાં હોય. હજી તમે જુઓ એનો આનંદ. હજી એકાદી કડી આપણે ચકુભાઈને વિનંતી કરીએ કે ચકુભાઈ, હજી એકાદી તમને જે મોજ પડે, તમને જે આનંદ આવે, હજી એક સંભળાવી દો એટલે લોકો ખુશ થઈ જાય.
कि साजन साजन पुकारू गलियों में, साजन साजन आहा, कि साजन साजन પુકારું ગલિયો મેં.
આહા આહા, ક્યાં વાત હે, વાહ ભાઈ વાહ. જો એટલે આવા અસંખ્ય ગીતો એમને મોઢે છે અને આજે આ લક્ષ્મી વિલાસ હોટલની અંદર બધા મિત્રો સાથે અમે બેઠા છીએ અને આ હોટલની અંદર બધા મિત્રોએ ભરપૂર આનંદ કર્યો અને મજા આવી ગઈ. આભાર ચકુભાઈ તમારો. ફરીવાર આપણે ક્યારેક આ આપણા ગામના આવા ઘરેણાઓને બતાડશું.
આનંદ કરીશું, આનંદ.
ત્યાં સુધી લોકોને વિનંતી કરું કે આ વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો મારી ચેનલને. આવા ગામડાના અંદર ગામડાની અંદર પડેલા આવા અનેક હુનરોને આપણે બહાર લાવશું. મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને જોતા રહો, જોતા રહો આવા સરસ મજાના વિડીયો અને આવા અનમોલ રત્નોને, ગામડાની અંદર પડેલા રત્નોને જોતા રહો. આભાર, આભાર.